હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Nita's Easy Cooking. તો આજે આપણે બનાવીશું દાળ. તો દાળ બનાવવા માટે અહીંયા મેં વન થર્ડ કપ તુવરની દાળ લીધી છે અને એની સાથે વન થર્ડ કપ મસૂરની દાળ લીધી છે. આજે હું મિક્સ દાળ બનાવું છું. અહીંયા તમે ફક્ત તુવરની દાળ લઈ તુવરની દાળ પણ બનાવી શકો છો. એને હવે આપણે ધોઈ અને આ રીતે દાળ ડૂબે એટલું પાણી લઈ અને અડધા કલાક માટે દાળ પલળવા માટે રાખી દઈશું. તો અહીંયા અડધો કલાક થઈ ગયો છે અને આપણી દાળ પણ સરસ રીતે ફૂલી ગઈ છે. તો હવે પાણી નિતારી લઈશું અને દાળને કુકરની અંદર એડ કરી દઈશું. હવે જે માપથી આપણે દાળ લીધી હતી એ માપથી આપણે પાણી એડ કરીશું. તો બે કપની સામે વન થર્ડ હું પાંચ વન થર્ડ કપ પાણી એડ કરી દઈશ, જેથી પછી વધારે પાણી એડ કરવાની જરૂર નહીં પડશે. અને એની સાથે આપણે દાળનો કલર સરસ આવે એના માટે એક ચોથાઈ ચમચી ભરીને મેં હળદર એડ કરી છે. અહીંયા મેં દળાવેલી હળદર લીધી છે એટલે એનો સરસ કલર આવે એટલા માટે મેં થોડી ઓછી જ એડ કરી છે. અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અને આજે આપણે ટામેટું સાતળિયા વગર દાળ બનાવીશું એના માટે હવે અહીંયા જ આપણે દાળની સાથે જ આ રીતે ટામેટાના ડીટિયાને કટ કરી અને ચાર ભાગ કરી આપણે ટામેટું એડ કરી દઈશું. અહીંયા આપણે દાળ સાથે ટામેટું એડ કરીશું તો સરસ રીતે બફાઈ પણ જશે અને એનો દાળમાં ખૂબ જ સરસ ટેસ્ટ પણ આવી જશે. તો હવે આપણે કુકરમાંથી પાણી બહાર ન નીકળે એના માટે ઢાંકણ સાથે આ રીતે તેલ લગાવી અને બંધ કરી એને આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર ત્રણ સીટી થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો હવે અહીંયા ત્રણ સીટી થઈ ગઈ છે, આપણે ગેસ બંધ કરી દઈશું. હવે કુકરનું જાતે પ્રેશર નીકળી જાય પછી જ આપણે ઢાંકણ ખોલીશું. તો અહીંયા તમે જોઈ શકો છો દાળ એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે અને ટામેટું પણ સરસ રીતે બફાઈ ગયું છે. તો હવે હું આ રીતે ટામેટાની સ્કીનને કાઢી નાખીશ, કેમ કે મારા ઘરમાં મોંમાં ખાતી વખતે સ્કીન આવે તે કોઈને પસંદ નથી એટલા માટે.
તો આ રીતે તમે કોઈ દિવસ દાળની સાથે ટામેટું બાફીને ન બનાવી હોય તો તમે જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ટામેટું સાતળવાનો ટાઈમ પણ તમારો બચી જશે. તો હવે દાળને આપણે આ રીતે વિસ્કરની મદદથી સરસ રીતે દાળને મિક્સ કરી લઈશું. અહીંયા તમે બ્લેન્ડરનો પણ ઉપયોગ કરી શકો છો. હવે દાળનો વઘાર કરવા માટે એક કઢાઈ લઈશું. કઢાઈ થોડી ગરમ થાય એટલે બે ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. અહીંયા તમે ઘી પણ લઈ શકો છો. ઘીની અંદર પણ દાળ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આજે આપણે ખૂબ જ ઓછા તેલમાં, બે જ ચમચી તેલમાં આપણે ખૂબ જ ટેસ્ટી એવી દાળ બનાવીશું. તો તેલ ગરમ થાય એટલે એક નાની ચમચી રાઈ એડ કરીશું. અહીંયા મેં ગેસની ફ્લેમ હવે લો કરી દીધી છે કે જેથી આપણે જે પણ મસાલા એડ કરીએ તે બળી ન જાય. તો રાઈને આપણે અહીંયા બરાબર તતડવા દેવાની. તો રાઈ તતડી જાય પછી એક નાની ચમચી જીરું એડ કરીશું અને તરત જ ચપટી જેટલી હિંગ એડ કરીશું. હિંગનો દાળમાં ખૂબ જ સરસ ટેસ્ટ પણ આવે છે અને દાળ પચવામાં પણ સરળ રહેશે. ચારથી પાંચ જેટલી કળી મેં લસણની ઝીણી કટ કરીને એડ કરી છે અને ત્રણ મરચાં. હવે એને આપણે લસણનો થોડો કલર બદલાય ત્યાં સુધી એને સાતળી લઈશું. એકાદ મિનિટ માટે જેટલું આપણે લસણ અને મરચાંને સાતળી લઈશું. થોડું સતળાઈ જાય પછી અહીંયા મેં આઠથી દસ જેટલા મીઠા લીમડાના પાન લીધા છે, એને એડ કરીશું અને એક ચમચી આદું, મરચું અને લસણની પેસ્ટ એડ કરીશું. એને પણ સરસ રીતે સાતળી લઈશું થોડી સેકન્ડ માટે. આદું, મરચું અને લસણ તમે ઘરમાં જે પ્રમાણે તીખાશ ખાતા હોય તે પ્રમાણે તમે એડ કરી શકો છો. હવે એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી કિચન કિંગ મસાલો, એને પણ આપણે સરસ રીતે મિક્સ કરી અને હવે આપણે જે દાળ બાફેલી હતી એને એડ કરીશું અને જે ધુમાડો નીકળે છે એને આપણે તરત જ આ રીતે ઢાંકી દઈશું કે જેથી આપણો દાળનો સ્વાદ જળવાઈ રહેશે. આ રીતે તમે કરશો તો તમારી દાળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો તમે આ રીતે કોઈ દિવસ ન બનાવી હોય તો જરૂરથી બનાવજો. જે ધુમાડો નીકળે છે એનો ખૂબ જ સરસ એવો ટેસ્ટ દાળની અંદર આવી જાય છે. તો હવે બધી દાળને એડ કરી દઈશું અને જે કુકરમાં દાળ ચોટેલી છે એને પણ આપણે કુકરની અંદર ગરમ પાણી એડ કરી અને દાળમાં આપણે એને એડ કરી દઈશું.
આ રીતે અહીંયા મેં થોડું ગરમ પાણી લીધું અને એને પણ આપણે એડ કરી દેવાનું. જ્યારે પણ તમે દાળ બનાવો ત્યારે તમારે ગરમ પાણી જ એડ કરવાનું, એનાથી દાળમાંથી પાણી છૂટું નહીં પડશે. નહીં તો ઘણી વખત આપણે જ્યારે ઠંડુ પાણી એડ કરતા હોઈએ ત્યારે દાળ નીચે બેસી જાય છે અને પાણી ઉપર આવી જાય છે. તો અહીંયા ફરીથી મને થોડી દાળ જાડી લાગી તો હું થોડું પાણી એડ કરી દઉં છું. અહીંયા તમે તમારા ઘરમાં જે પ્રમાણે દાળ જાડી કે પતલી ખવાતી હોય એ પ્રમાણે તમે પાણી એડ કરી એ પ્રમાણે તમે દાળ બનાવી શકો છો. તો મારા ઘરમાં થોડી જાડી દાળ ખવાય છે તો હું એ રીતે બનાવીશ. તો હવે આપણે દાળને ઉકળવા દેવાની છે. તમે ગરમ પાણી એડ કરશો એટલે એ થોડી જ વારમાં ઉકળવા લાગશે. તો અહીંયા દાળ ઉકળી ગઈ છે અને મસાલાના બધા ટેસ્ટ પણ દાળની અંદર આવી ગયા છે. હવે આપણે ઝીણી સમારેલી કોથમીરને એડ કરી દઈશું. એના વગર તો દાળનો સ્વાદ પણ અધૂરો છે. અને એને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો દાળ અહીંયા ખૂબ જ સરસ એવી ટેસ્ટી એવી તૈયાર થઈ છે. તો તમે આ રીતે કોઈ દિવસ ન બનાવી હોય તો જરૂરથી બનાવજો. બે જ ચમચી તેલમાં ખૂબ જ ટેસ્ટી એવી તમારી દાળ બનશે. તો હવે હું સર્વિંગ બાઉલની અંદર કાઢી લઈશ. તો આજની આ રેસીપી તમને કેવી લાગી? જો પસંદ આવી હોય તો મારી ચેનલને પ્લીઝ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનને પણ તમે પ્રેસ કરજો કે જેથી નવા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. તો ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી ગોડ તમને સારી એવી હેલ્થ આપે અને હરેક મુસીબતો અડચણોથી તમને બચાવી રાખે અને સૌને ખુશી પ્રાપ્ત થાય એવી મારી દિલથી પ્રાર્થના છે. તો અહીંયા દાળ રેડી છે. Thanks for watching.